નમસ્કાર મિત્રો, Business પ્રોબ્લેમ એન્ડ સોલ્યુશન શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજનો આપણો ખાસ વિષય એ છે કે પ્રોડક્શન ચાર્જ તમારો વધારે આવતો હોય તો ખાસ ચેતી જવા જેવું છે, કારણ કે વધારે જો ઉત્પાદન ખર્ચ આવે એટલે ઓટોમેટિક એની ઇમ્પેક્ટ રહીને એ સીધી તમારા પ્રોફિટ ઉપર આવે છે. અને પ્રોફિટ જ્યારે ઘટે કોઈ પણ કંપનીમાં, કોઈ પણ બિઝનેસમાં, એટલે ધીમે ધીમે આર્થિક કટોકટી ઊભી થાય છે. તો આના માટે ખાસ તમારે પ્રોબ્લેમના સોલ્યુશન કરવા પડે, એ બહુ જરૂરી વસ્તુ છે. તો એના માટે જે તમારું પ્રોડક્શન છે એની અંદર લીન મેનેજમેન્ટ, જેને કે ટોયોટો સિસ્ટમ, રાઈટ, આવી કોઈક એક સિસ્ટમ તમે અપનાવો કે જેથી કરીને તમારા જે ખર્ચા છે એ ઓછા થાય અને પ્રોફિટમાં વધારો થાય. આ વસ્તુ ખૂબ જ જરૂરી વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે તમારા હાલના જે કોઈ સાધન સામગ્રી છે એમાં ચેક કરો. એમાં ઘણી વખત માની લો કે ધીમા ચાલતા હોય, અટકી અટકીને ચાલતા હોય, અથવા તો એમાં અપડેશન માગતા હોય તો અપડેટ કરો, જેથી કરી તમારા પ્રોડક્શનની ખર્ચ રહીને એ ઓછી આવે, રાઈટ. બીજી વસ્તુ એ છે કે કાચો માલ તમે જે જ્યાંથી ખરીદો તો એના ઉપર ફોકસ કરો કે ભાઈ જથ્થાબંધ લઈએ, કેટલા સમય માટે લઈએ, છૂટક લઈએ, ક્યારે લઈએ, કેટલા સમય માટે લઈએ, તો કેટલો ફાયદો અથવા તો કેટલો ગેરફાયદો, એટલે મીન્સ કે કેટલો ખર્ચ ઓછો આવે છે, કેટલો ખર્ચ વધારે આવે છે, એટલે કેટલા પૈસા વધારે ચૂકવવા પડે છે. આ પણ ખાસ માર્કિંગ કરો, કારણ કે આ દરેક અસર છે ને એ તમારા પ્રોડક્શન અને ઉત્પાદન ઉપર ધ્યાન રાખે છે ખાસ. બીજી વસ્તુ કે હંમેશા તમારા સપ્લાયરો એવા હોવા જોઈએ કે તમને બેસ્ટમાં બેસ્ટ માલ આપે, રાઈટ, સારી ક્વોલિટીવાળો માલ આપે, જેથી કરી અને કાંઈ પણ વસ્તુમાં પ્રોબ્લેમ આવ્યો હોય તો તમને એ વસ્તુ ઇફેક્ટિવ બહુ થાય નહીં. નહીં તો પહેલી વસ્તુ તો એ થાય કે ભાઈ જે લોઅર ક્વોલિટીનો માલ જ હોય ને એ જ તમને પહેલાં તો એક તો પ્રોબ્લેમ પ્રોડક્શનમાં હોય અને બીજો લોઅર ક્વોલિટી, તો એ આપણને લોસ જાય છે ખાસ, એટલે એ ખાસ જુઓ. બીજી વસ્તુ એ છે કે પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે સોફ્ટવેરનો ઉપયોગ કરો. એ એટલા માટે કે તમે જ્યારે જનરલ પ્રોડક્ટ કે એવું કોઈ વસ્તુ ડેવલપ કરશો તો કદાચ ટ્રાય એન્ડ એરર ઉપર કરવો પડશે તમારે, પરંતુ જ્યારે તમે સોફ્ટવેર વાળા કરશો તો એમાં પરફેક્શન વધારે આવશે અને સ્પીડી તમે કોઈ પણ પ્રોડક્ટ ડેવલપ કરી અને સ્પીડી માર્કેટમાં મૂકી શકશો, રાઈટ. એટલે ટેકનોલોજીનો ઉપયોગ કરો, એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, બરાબર. બીજી વસ્તુ કે જે તમારું પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે એની અંદર મોનિટરિંગ તમારું કન્ટિન્યુ રહેવું જોઈએ અને એ પણ ચોકસાઈથી.
કારણ કે ઘણી વખત નાનામાં નાની ભૂલ હોય ને એ મોટામાં મોટી તકલીફ ઊભી કરતી હોય છે. એટલે એનું મોનિટરિંગ કરો અને એનું નિરીક્ષણ કરો કે ક્યાંય કોઈ જગ્યાએ નાની મોટી ભૂલ રહી નથી જતી ને પ્રોડક્ટમાં કે પ્રોડક્શનમાં. આ ખૂબ જ જરૂરી વસ્તુ છે. બીજી વસ્તુ એ છે, વેસ્ટેજ ઘટાડવા માટે પણ ઇનોવેટિવ કોઈ પણ ટેકનિકનો ઉપયોગ કરો અથવા તો લીન ટેકનિક્સ અપનાવો. લીન ટેકનિક્સની અંદર આવે છે કે આપણા 8 જે વેસ્ટ છે એ તમારે સમજવા જોઈએ. એના માટે 8 વેસ્ટ આવે છે. 8 વેસ્ટ છે કે નહીં છે એ તમારી કંપનીમાં બધા ન હોય તો અમુક હોય તો એ ચેક કરો અને એને ઘટાડો. એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, રાઈટ? તો જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.